આજની વાર્તા શ્વાસ અને વિશ્વાસ બેમાંથી એક તૂટે એટલે માનવ જીવન ખતમ. આપણને ખબર છે કે માનવના જીવનમાં જો શ્વાસ ચાલ્યો ગયો એટલે માણસ મરી જશે, અને જો વિશ્વાસ ચાલ્યો ગયો તો પણ માણસ ખતમ થઈ જશે, એમ આ વાર્તાનો આખો બોધ છે. રાજુ એ ખૂબ મહેનતુ અને એકદમ સચ્ચાઈવાળો જેવો યુવાન હતો. જીવનમાં સાચું જ કરવું, સારી રીતે જ રહેવું અને જીવનમાં દરેકનો વિશ્વાસ પ્રાપ્ત કરવો એવી એક જ વાતથી પોતાના જીવનના તમામ કાર્યોને ગોઠવતો. ગામમાં એણે પોતે ખૂબ સારો વિશ્વાસ પ્રાપ્ત કર્યો અને આવો ગામમાં વિશ્વાસ પ્રાપ્ત કરનારા માણસોની સંખ્યા બહુ ઓછી હોય છે, અને એ નાના નાના કોઈ પણ કામમાં, કોઈ પણ વ્યક્તિના કામમાં એ હંમેશા પોતાનો વિશ્વાસ જળવાઈ રહે એને માટે એ પૂરી કાળજી રાખતો. કોઈ એક વખત એક વેપારી, ખૂબ મોટા વેપારી ગામના, એને એક બહુ સારા માણસની જરૂર હતી. એટલે ખબર પડી કે કોને મારે કામ સોંપવું, એટલે તરત જ એ આ રાજુને કામ સોંપે છે. કારણ કે રાજુ વિશ્વાસુ હતો, એને પોતાના જીવનના તમામ કાર્યો વિશ્વાસથી કરેલા અને એ રીતે એ વેપારીએ એને બધી જવાબદારી પોતાના વેપારની એને આપી. કેટલાક એના પોતાના મિત્ર એમ કહેતા કે રાજુ આ જવાબદારી સંભાળી શકશે કે કેમ? પણ રાજુને વિશ્વાસ હતો કે હું ચોક્કસ સંભાળી શકીશ. કેટલાક એને એવું પણ કહેતા કે તું આટલી બધી માનો કે વિશ્વાસ રાખી અને તું કામ કરસ, એના કરતાં તું થોડુંક થોડુંક તારું પોતાનું જુદું કાઢતો રહે, એમાંથી થોડાક પૈસા તું તારવતો રહે, એવા પણ એના મિત્રો હતા. ત્યારે એ રાજુએ એમ કીધું કે નહીં, હું માત્ર વિશ્વાસથી જ કામ કરીશ. મને આ વેપારીએ મારામાં વિશ્વાસની લાગણી વધારે છે માટે મને પસંદ કર્યો છે, ત્યારે હું એને કોઈ દિવસ દગો નહીં કરું, હું એમાંથી કોઈ પણ વસ્તુ ક્યારેય નહીં લઉં અને એને પૂરેપૂરા વિશ્વાસ સાથે જ હું એની સાથે કામ કરીશ. એને ખરેખર ખૂબ જ સારી રીતે જવાબ આપ્યો. બધાને એક જ વાત કહેતા કે મારે એની સાથે વિશ્વાસપૂર્વક કામ કરવું, મને જે પગાર આપશે, મને જે ખરેખર આપે છે એમાં હું સંતોષ માણીશ, પણ જીવનમાં કોઈ દિવસ એનો વિશ્વાસ નહીં તોડું. અને એને કારણે એના પોતાના મનમાં ખોટું પણ ક્યારેય નહીં બોલું અને એકવાર સંકલ્પ કર્યો છે, સંકલ્પને હું તોડીશ પણ નહીં. સાથીઓએ ખૂબ લલચાવ્યો, પણ એક પણ વખત આ રાજુએ કોઈ પણ જાતનો ફેરફાર ન કર્યો અને ખરેખર જીવનમાં એક સચ્ચાઈથી કામ કરતો થઈ ગયો. રાજુના નક્કર જવાબથી એ એક જ વાત કહેતો રાજુ કે પૈસા તો ગમે ત્યારે આવશે, પણ એકવાર જો વિશ્વાસ જો ગયો તો એ પાછો નથી આવવાનો. વિશ્વાસને હું જીવન કરતાં પણ ઊંચું ગણું છું. જીવનમાં મારે વિશ્વાસની માત્રાને ઊંચી કરવી છે. અને વેપારી રાજુથી પ્રભાવિત થયો, કારણ કે એક બે વખત એણે જે એના મિત્રોએ વાત કરતા હતા કે તું આમાંથી પૈસા લઈ લે, એ એણે સાંભળ્યું હતું અને ત્યારે એનો જે જવાબ હતો રાજુનો, એ જવાબ પણ સાંભળ્યો હતો અને એટલા માટે જ એણે પોતે રાજુ ઉપર પૂરો વિશ્વાસ વધારે વધારે મૂક્યો અને એક વખત એ રાજુને પોતાની કંપનીમાં ભાગીદાર પણ બનાવ્યો. ગામમાં પણ એની કિંમત વધી. અને જીવનમાં જે આપણે એમ કહીએ છીએ કે શ્વાસ ગયો તો માણસ ગયો અને વિશ્વાસ ગયો તો સમાજમાંથી કીર્તિ ગઈ, સમાજમાંથી ગયો એટલે કે વિશ્વાસ તૂટે એટલે માનવ ખાલી થઈ જાય છે. સાચો શ્વાસ એટલે સચ્ચાઈ અને વિશ્વાસ છે અને માણસોએ આ વાતને પૂરી ગંભીરતાથી સમજવી જોઈએ. આજના સમયમાં આજની યુવા પેઢી, આજના માણસો આ વિશ્વાસને જાળવી શકે છે ખરા? મારે આ પ્રશ્નાર્થ સમગ્ર સમાજને પૂછવો છે. શું આજે કોઈ પણ માણસ બીજા કોઈ પણ માણસ ઉપર સો ટકા વિશ્વાસ રાખી શકશે કે આ માણસ ખોટું નહીં કરે, આ માણસ ઉપર પૂરો વિશ્વાસ રાખી શકાય? મિત્રો, નથી. લગભગ એક પણ વ્યક્તિ તમને મળે નહીં અને કદાચ પણ વિશ્વાસ રાખ્યો હોય તો વિશ્વાસને તોડતા પણ આપણે જોયા છે. અને હકીકતમાં આ જે વિશ્વાસપાત્ર રાજુ હતો એને જ્યારે ભાગીદાર તરીકે બનાવ્યો ત્યારે મારે આજના યુવાનોને કહેવું છે કે તમે તમારા વિશ્વાસની પાત્રતા ખૂબ વધારો.
અને વિશ્વાસની જો પાત્રતા તમે ખૂબ વધારશો તો એક ને એક દિવસ કુદરત તમને બહુ મોટી એનું વળતર આપશે. કોઈ પણ સારું કામ જે કોઈ માણસ કરે છે એને એનું વળતર કુદરત સો ટકા આપે છે એમ હું ચોક્કસપણે કહું છું. આ માત્ર શબ્દો નથી, મારા અનેક જગ્યાના અનુભવો, અનેક વ્યક્તિના સંપર્કમાં હું ગયો છું અને એમાંથી મને મળેલો એક સુંદર મજાનો એક સંદેશો કે તમે જો ખરેખર વિશ્વાસની ભૂમિકાને જો ઊંચાઈ ઉપર લઈ જાઓ, તમારી તાકાતો એટલી ઊંચાઈ ઉપર લઈ જાઓ, તો તમારામાં માણસો વિશ્વાસની ખાણ ગણશે અને તમે પોતે એક મહાન વ્યક્તિ બની શકશો. ઊંચા બનવા માટે બીજું કંઈ કરવાની જરૂરિયાત નથી, સમાજનો વિશ્વાસ પ્રાપ્ત કરવાની જરૂરિયાત છે. સૌને ધન્યવાદ.